કેવલની કાકી અને જાહલની કેમ કોઈ દેખાતા નથી એટલા માટે. પછી કાલે મારા હાળ આવીને એને તેડી ગયા હતા અને એટલા માટે તમને સુનકાર છે. અચ્છા, ગોળ બટેટાનું શાક થોડુંક રસાવાળું કરજો બા. ભૂખ લાગી હતી પણ પાણીપુરી ખાન પછી વાળું ન ભાવે, પછી બે બગાડો થાય એમ કરતા. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને કાનાની મસ્ત મસ્ત સેવા પૂજા પણ કરી વાળી છે. અત્યારમાં થોડાક વહેલા જગી ગયા હતા, કારણ કે હવે સાતમ આઠમની સિઝન નજીક આવતી જાય છે એટલે આપણે થોડીક સાટ રાખવી જોઈએ કામ કરવાની. ને પ્લસ એક ખુશ ખબર છે, અત્યારમાં તો ખુશ ખબર હોય એટલે તમને બધાને આમ થઈ ગયું છે કે હું ખુશ ખબર છે એમ, પણ હું થોડોક વાર જ રહીને કહીશ. પણ અત્યારે મારા મમ્મી છે ને મારી વાટે શેરાવાની વાટે છે, એટલા માટે શેરાવી લેવી, પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. તો અત્યારમાં શેરાવા બેસી ગયા છીએ અને મારા મમ્મી ભાખરી ને અથાણું ને છાશ ને એવું બધું ખાઈશ. સાનો ભાવ બાજારમાં
સારું ભાવે.
ચાય નહીં ભાતી હે મેરે મમ્મી કો. <laughs> અને મારે દૂધ ને એવું બધું શિરાવાનું છે. અને ખુશ ખબર બા હેની છે કહી દો,
શેની?
તમને નથી ખબર?
હાલો, તમને કોઈ ન ખબર હોય તો હું કહું કે એને જવાનું છે ફિલ્મમાં કામ કરવા. ઉતારે છે ને ફિલ્મ નવું એમાં.
હા, મારા મમ્મીએ ના મોઢેથી જ ખૂબ ખુશ ખબર આપણે બધા સાંભળી લીધી, કારણ કે શોર્ટ ફિલ્મમાં કામ કરવા જવાનું છે કા મમ્મી?
હા
હા, લગભગ કાલે અથવા કે પરમ દિવસે બે દિવસનું શૂટિંગ હશે. અને હું રોલ છે, શેનું ફિલ્મ છે, એ બધું તો ડિટેલમાં ત્યાં જઈને જ ખબર પડશે કાબા.
હા.
અને જવાનું છે શિહોર જવાનું છે, લોકેશન શિહોરનું છે. તો કાંઈ વાંધો નહીં, ખુશ ખબર તો તમને બધાને કહી દીધી. હવે હું નિરાતે શિરાવી લઉં, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. તો તમને એમ થતું હશે કે આ સવારના જગ્યાએથી હલ્યા જ નથી, પણ ના ના એવું કંઈ નથી. અને સવારે બ્લોગનું સ્ટાર્ટિંગ મેં કર્યું હતું અને પછી રાબેતા મુજબ દુકાનનું કામ પણ ચાલુ કરી દીધું હતું. પણ અમારા ગામમાં એક નાઇટમાં એક દાદા એક્સપાયર થઈ ગયા હતા, તો ત્યાં પણ જવાનું થયું હતું, એટલે હું ગયો હતો હનાનમાં. પછી ઘરે આવીને પછી બધું રાબેતા મુજબ દુકાનનું કામ ચાલુ કર્યું. અને આજે મારા મામાની જવાના હતા સુરત, તો ભાઈને થોડુંક વસ્તુ બધી મોકલાવાની હતી, કપડાં એના મોકલાવાના હતા, સિવાય ગયા એટલા માટે એ બધું દોડાદોડીમાં હતા ને આજે, એટલે કાંઈ બ્લોગનો શૂટિંગનો ટાઈમ રહ્યો નહીં. અને તમને એમ થતું હશે કે સુનકારો કેમ થઈ ગયો હશે, કે કેવલની કાકી અને જાહલની કેમ કોઈ દેખાતા નથી એટલા માટે, કારણ કે એને તેડી ગયા છે. હા, એટલા માટે, કારણ કે એને આણું કરવાનું બાકી હતું, એટલા માટે અમારે બધી માનતા હતી ને એ બધી પૂરી કરવાની, એ હાટું જ એને બે દિવસ તેડી આવ્યા હતા. અને બધે દર્શન કરવાના હતા, માનતાઓ પૂરી કરવાની હતી, એટલા માટે બે દી તેડી આવ્યા હતા. પછી કાલે મારા હાળ આવીને એને તેડી ગયા હતા, એટલા માટે તમને બધાને સૂનું સૂનું લાગતું હશે. મારા મમ્મી અત્યારે બનાવે છે રસોઈ.
શું બનાવો છો બા?
ગુવાર બટેટાનું શાક કર્યું.
ગુવાર બટેટાનું શાક બનાવે છે. અચ્છા, ગુવાર બટેટાનું શાક થોડુંક રસાવાળું કરજો બા.
હા.
રોટલો લઈને જવાનું છે ને તમારે?
હા.
હમ સૂનું સૂનું લાગે છે બા?
સૂનું સૂનું લાગે ને દીદી વિનાનું.
બે દી કેમ ટાઈમ વી ગયો ખબર જ ન પડી.
નવરા થઈ કે આ એની પાસે.
હા, આ હિસકાવાની એમાં ને એમાં એમ વળી પાછી રોવે કાં સાની રાખવાની, વળી પાછી હુવરાવે, હુવરાવીને પછી વળી પાસે એના કાંઈ કપડાં બપડા ધોવાનું ને એ બધું હરખું કરવાનું, કાં ઘરકામ રે એમ ને એમાં રહેતા કા.
હમ.
એટલે બે દિવસ કેમ વયા ગયા ને ખબર જ ન પડી. પણ એને આણું બાકી હતું એટલા માટે એને તેડી ગયા હતા એવું હતું. એટલા માટે મારા મમ્મીને આજે ઓલા પાછા થયા છે દાદા, ત્યાં રોટલો લઈને જવાનું છે એટલા માટે રોટલાની તૈયારી કરવા માંડે છે. એટલા માટે અગાઉ એને રસોઈ બનાવવાની શરૂઆત કરી દીધી છે. બાજરાનો કરો છો
ના ના, બાજરો ક્યાં હતો, ભાખરી કરી.
કે ત્યાં ભાખરી લઈ જશો?
હમ, તારી
છે અમથું ત્યાં હું હમણાં દયા ભાભીને દવા લેવા ગયો હતો ને ઢસા, ત્યાં મને ભૂખ લાગી હતી ને મને એમ થયું પાણીપુરી ખાઈ લઉં, પછી પીંગ નથી ખાવી, મેં કીધું ઘરે જઈને ખાઈશ.
ખાતું હોય.
ભૂખ લાગી હતી પણ પાણીપુરી ખાય પછી વાળું ન ભાવે, પછી બે બગાડું થાય. એના કરતાં મેં કીધું છે ને ઘરે જઈને જ તે શાક ને રોટલી ખાવી ને એમાં સારું, કારણ કે બધા એમ કહે છે કે હું વજન વધી ગયો છે મારો બે કિલા, એટલે શાક ને રોટલી ખાવશું ને નકરો એટલે વજન વધી ગયો છે બે કિલા.
એવું કોને કીધું તું?
કાલે જ માપ્યો તો, દવાખાને નતા ગયા તે તે માપ્યો તો, મેં જ્યારે દવાખાને ગયો ને બે કિલો વધી ગયો.
સારું થઈ.
તો મારા મમ્મી બનાવે છે રસોઈ, એ રસોઈ બનાવી નાખે તો પછી હું તો ધીમે ધીમે પાછું હવે તો દુકાનમાં છે ને વાળું કરીને તે ઘડીક ઘડીક કામ કરવું જોશે, કારણ કે હવે સાતમ આઠમ આવવા માંડી છે એટલા માટે કામ ભેગું કરવાનું નથી. અને ખુશખબરી છે, ખુશખબરી છે, ખુશખબરી છે, હું ખુશખબરી છે તમને બધાને ખબર જ છે. તો કાંઈ વાંધો નહીં, દુકાને રાબેતા મુજબ કામ ચાલુ કરી દેવી, તો પછી પાછા મેળા. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલાં તો તમને બધાને ઝાઝા કરીને જય દ્વારકાધીશ. અત્યારમાં વહેલા વહેલા જાગી ગયા છે ને મસ્ત કાનાની સેવા પૂજા પણ કરી વાળી છે. અને અત્યારમાં મારા મમ્મી બનાવે છે ચા ભાખરી. આ તો ચૂલા ઉપર બનાવો છે કેમ બા?
સુલો દેખાય જાય એવો.
ચૂલો ઈ કે દેખાડે જેવો નથી, આમ તો ચૂલો જવો હોય તો અમારો
ભાંગી ગયો.
ભાંગી ગયો છે અને પ્લસ બે દિવસથી વરસાદ આવતો નથી એટલા માટે બણતર ને બધું કોરું હોય એટલે કા મમ્મી, એટલે એ બનાવે છે ચૂલે ભાખરી બનાવે છે.
હા, તો ગેસ
ખોટો ગેસ બાળવો અને ચૂલે આમ વધારે મજા આવે. પણ હું બે દિવસથી વરસાદ આવ્યો નથી ને એટલે, કારણ કે વરસાદ આવે ને તો ચૂલો પલળી ગયો હોય, થોડોક ભેજવાળો થઈ ગયો હોય, અથવા કાં બણતણ પલળી ગયા હોય, લેવાના હોય ન લેવાના હોય, એવું બધું હોય એટલે એ ગેસે બનાવી નાખે. તો અત્યારે તો કાંઈ બે દિવસથી વરસાદ આવતો છે નહીં, કારણ કે વરસાદ ગયો હોય ને એવું લાગે છે. હાવ જફરાટે નથી આવતું ને સાટાય નથી પડતા. તમારા ગામમાં વરસાદ છે કે નહીં બે આ બે દિવસની અંદર તો કોમેન્ટ કરી દેજો, અને જો હોય ને તો યાર આ બાજુ મોકલજો, અમારે બહુ જરૂર છે વરસાદની. હા, કારણ કે વરસાદ વાવણી થઈ ગઈ છે પણ આમ નદી વહી જાય કે તળાવ ભરાઈ જાય એવો વરસાદ નથી. કા મમ્મી છે એવો?
હા, નથી એવો.
બીજે બધે સારો છે. આમ આપણે લીલવડાની બાજુ ગઈ
અરે લીલવડા તો વેચ્યા ને હરવણ ફૂટી ગયા છે, આપણે જ કાંઈ નહીં.
હા તો નહીં આવે,
કોને ખબર, ભગવાનને પૂછવું જોઈએ.
પૂછવું જોશે. હા,
હું જાઉં પૂછ આવું.
ત્યાં કાંઈ પૂછવા જવાનું હોય એ અહીંયા કે મોકલી દે એટલે આપણે સમજી જવાનું કે વરસાદ મોકલી દીધો. અને અમારે દૂધીનો વેલો તમારે જોવું દેશે, અમારે દૂધીનો વેલો તમે બધા જોતા જ હશો કે કેવડો હતો ત્યારથી હું તમને બતાવતો ને અત્યારે કેવડો થઈ ગયો. જો એ હે દૂધી કા બે વેલા, લૌકી, હિન્દી મેં લૌકી બોલતે હે ના. અમારે કેવલનો ફોન આવે ને ઘણી વાર તે મારે હારે હિન્દીમાં વાત કરતા એટલે મને અત્યારે હિન્દીમાં વાત કરવાનું મન થઈ ગયો. કેસે હો કાકા, ને મેં હિન્દી હિન્દી બોલ રહા હું, મેં બોમ્બે સે બોલ રહા હું, દિલ્હી સે બોલ રહા, ને એવો ફાંકા મારતો હોય અમારે કેવલ. અત્યારે મસ્ત જે ગુલાબ ઉગી ગયું છે, કેસરી કલરનું ગુલાબ છે ને ઝાડવા મસ્ત જો કોળી ગયા છે, કારણ કે ચોમાસામાં ઝાડવા હંમેશા ખિલખિલાટ કરતા જ હોય. અને આ ઝાડવા જો ઘણા સારા મોટા થઈ ગયા, જો કેવું મસ્ત થઈ ગયું છે. તો કાંઈ વાંધો નહીં. અને સૌ પ્રથમ પહેલાં તો આજે જણાવવાનું કે અમારે અમદાવાદથી અમારે એક યુટ્યુબર મિત્ર છે, રીતિકાબેન છે, એનો જન્મદિવસ છે આજે. તો રીતિકાબેન, તમને જન્મદિવસની ઢેર સારી શુભકામનાઓ. ખૂબ જ પ્રગતિ કરો યુટ્યુબની અંદર, ખૂબ જ નામ કમાવો, નામના મેળવો એવી શુભકામનાઓ. અને દ્વારકાધીશ તમને હંમેશા ખુશ રાખે અને તમારા કુળદેવીમાં કચ્છના ધરતીની ધણિયાણીમાં આશાપુરા તમને હંમેશા ખુશ રાખે તેવી શુભકામના આપું છું અને હંમેશા શક્તિ કળા રાખે એવી શુભકામનાઓ આપું છું. અને ખૂબ જ આગળ વધો, તમારા જીવનમાં ખૂબ જ પ્રગતિ કરો એ સાથે જન્મદિવસની ઢેર સારી શુભકામનાઓ રીતિકાબેન. તો કાંઈ વાંધો નહીં, અત્યારમાં શેરાવાનું તૈયાર થઈ ગયું છે તો નિરાતે શેરાવી લઈ પછી પાછા મળશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો, બન્યા રહેજો. પણ તો આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી દઈએ. પછી કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો ને હા, સબસ્ક્રાઈબ કરવાનું પ્લીઝ ભૂલતા નહીં. ચાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.